દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયામાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. જામ ખંભાળિયામાં શહેરમાં ૐ ગ્રુપ દ્રારા ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. સાથે આરતી, પૂજા અર્ચના, અન્નકૂટ અને ગણેશજીના વિવિધ નામ, બલૂન ડેકોરેશન જેવા અનેક આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report Sahil Raichura, Dwarka.
તમારી જય દેવ જય દેવ.
ચલો, ભગવાનને આરતી આપો, ગણપતિ મહારાજને. દેવાર્ચનમ દેવાર્ચનમ દેવ્યાર્ચનમ દેવ્યાર્ચનમ સર્વદેવ દેવ્યા ધન ઐશ્વર્ય પુત્ર પૌત્રાદિ આયુ આરોગ્ય ઐશ્વર્ય પુષ્પ અંજલિ પ્રદાનેન દેહિ મે વાંછિતમ ઈપ્સિતમ ફલમ મહા. કોઈ ફૂલનો ઘા નથી કરવાનો. થાળી આવે છે, થાળીમાં પુષ્પ પધરાવી જાઓ. બોલીએ ગણપતિ ગજાનન મહારાજ કી જય, ખામનાથ ઝુંડવાલે કી જય, બાબુલનાથ ટેકરીવાલે કી જય, ગંગા પાર્વતી માત કી જય. આજે અહીંયા નવાપરાની અંદર જે કંઈ ગણપતિ મહોત્સવ અમે ઉજવી રહ્યા છીએ તે ગણપતિ ઉત્સવના બાર વર્ષ પૂરા કરી અત્યારમાં તેરમું વર્ષ પણ ભગવાન ગણપતિ મહારાજની દયાથી પૂર્ણ કરી રહ્યા છે. કાલે બાપાને વાજતે ગાજતે વિદાય આપવાની છે. તો ભગવાન ગણપતિ મહારાજની સવારે પૂજા, સવારે આરતી અને સાયંકાલે મોટી આરતી તથા ક્ષમાપન સ્તુતિ અને ધૂન વગેરે ભગવાનના જે કાલાવાલા યથાશક્તિ અમારાથી થાય આના વડે કરી અને ભગવાન ખૂબ આશીર્વાદ અમને પ્રાપ્ત કરાય, ભગવાનના આશીર્વાદ અમને પ્રાપ્ત થાય, ભગવાનની ખૂબ કૃપા પ્રાપ્ત થાય. બીજા નંબરની અંદર khambhaliyaના તમામ જેટલા જનતાવાસીઓ છે, khambhaliyaની અંદર તમામ જેટલા પણ રહે છે, બધાને ભગવાન ગણપતિ મહારાજના આશીર્વાદ પ્રાપ્ત થાય. બધા khambhaliyaની જનતા તમામ બધી સુખ શાંતિનો અનુભવ, સુખ શાંતિની પ્રાપ્તિ કરે. બધાના ઘરની અંદર વ્યાપાર ધંધા ઉદ્યોગની અંદર ગણપતિ મહારાજ ખૂબ રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ કરાવે, ખૂબ આશીર્વાદની પ્રાપ્તિ કરાવે એવી ભગવાન ગણપતિ મહારાજના ચરણોમાં પ્રાર્થના અને વિનંતી. અસ્તુ.